નમસ્કાર દર્શક મિત્રો, હું પિનલ આપનું સ્વાગત કરું છું મારા ખાસ કાર્યક્રમ ડે સ્પેશિયલમાં. ડે સ્પેશિયલમાં ખાસ કરીને આજે વાત કરીશું રાષ્ટ્રપતિની તાજપોશીની. જી હા દર્શક મિત્રો, જે પ્રમાણે એક પછી એક નામો આવી રહ્યા હતા, રામનાથ કોવિંદનું નામ પસંદ કરવામાં આવ્યું હતું, એક દલિત નેતાની પસંદગી કરવામાં આવી હતી રાષ્ટ્રપતિ પદના ઉમેદવાર તરીકે, ને ત્યારબાદ ચૂંટણી થઈ અને ત્યારબાદ તમામ ધારાસભ્યો અને સદસ્યો દ્વારા વોટિંગ પછી જે નામ આવ્યું રાષ્ટ્રપતિને લઈને, ભારતના જે ચૌદમા રાષ્ટ્રપતિ બન્યા તે બન્યા રામનાથ કોવિંદ. અને ત્યારબાદ ભારતને હવે ચૌદમા રાષ્ટ્રપતિ મળી ગયા છે. ચૌદમા રાષ્ટ્રપતિના રૂપે રામનાથ કોવિંદ રાષ્ટ્રપતિ પદની શપથ તેમણે લઈ લીધી છે. આજના દિવસે તેઓ શપથ લેવાના હતા અને હવે આજે રાષ્ટ્રપતિ પદની શપથ પણ રામનાથ કોવિંદે લઈ લીધી છે. અને ત્યારે જ્યારે ચીફ જસ્ટિસ ખેરે તેમને રાષ્ટ્રપતિ પદની શપથ અપાવી દીધી છે અને ચૌદમા રાષ્ટ્રપતિ તેઓ બની ગયા છે, શપથ ગ્રહણ તેમણે કરી લીધા છે. ત્યારે આજે એ વિશે આપણે ચર્ચા કરીશું ખાસ કરીને કે જ્યારે એક રાષ્ટ્રપતિ પદની વાત કરવામાં આવે તો જે પ્રમાણે વડાપ્રધાનનું એક પદ દેશની માટે ખૂબ મહત્વનું રહેતું હોય છે, તેવી જ રીતના રાષ્ટ્રપતિનું પદ પણ દેશ માટે ખૂબ મહત્વનું રહેતું હોય છે. ત્યારે આપણે ચર્ચા કરીશું કે આ મહત્વના પદ પર જ્યારે રામનાથ કોવિંદજીની નિમણૂક થઈ છે, તેમણે શપથ ગ્રહણ કરી લીધા છે, ત્યારે આપણા દેશનું ભાવિ ભવિષ્ય કેવું હશે એ વિશે ચર્ચા કરવા માટે મારી સાથે જોડાઈ ગયા છે પ્રોફેસર રજનીકાંત દેસાઈ, જેઓ રાજકીય વિશ્લેષક છે. રજનીકાંત દેસાઈજી, આપનું સ્વાગત છે. તો રજનીકાંતજી, ખાસ કરીને તો સૌથી પહેલા જે પ્રમાણે મેં કહ્યું કે તેઓ રાજકીય વિશ્લેષક તો છે, પણ આપ સૌને જણાવી દઉં કે રજનીકાંત દેસાઈ ખૂબ સારા મિત્ર પણ છે રામનાથ કોવિંદજીના, તેમને ખૂબ નજીકથી ઓળખે છે, તો તેમની પાસેથી આપણે તેમના વ્યક્તિત્વ વિશે પણ જાણકારી મેળવી શકીશું. રજનીકાંતજી, સૌથી પહેલા તો હું રામનાથ કોવિંદજીના વ્યક્તિત્વ વિશે આપની પાસેથી જાણકારી મેળવવા માંગીશ. જે પ્રમાણે અમે સૌ જાણીએ છીએ, એક એવું નામ છે રામનાથ કોવિંદ કે જે પહેલા ઘણું ચર્ચામાં નહોતું, પણ ત્યારબાદ એકાએક તેમનું નામ ચર્ચામાં આવ્યું અને રામનાથ કોવિંદ રાષ્ટ્રપતિ બન્યા છે, તો તેમનું વ્યક્તિત્વ કેવું છે?
રામનાથ કોવિંદજી અને હું પોતે મોરારજીભાઈ દેસાઈના સચિવ હતા. અમે બંને અમે બંને સાથે કામ કરતા હતા. એ મારા મિત્ર છે. ખૂબ જ સરળ સ્વભાવના, ખૂબ જ મહેનતુ, હોશિયાર એવી વ્યક્તિ એ રામનાથ કોવિંદ છે. વર્ષોનો એમને અનુભવ પણ છે, વહીવટનો અનુભવ છે. એ સંસદ સભ્ય તરીકે પણ દસ દસ વર્ષ સુધી, બે બાર વર્ષ સુધી રાજ્યસભાના સભ્ય હતા બે ટર્મ માટે. એ સિવાય પણ મોરચાના પણ એ પ્રમુખ હતા ભાજપના. તો આવી એક વ્યક્તિ કે છેલ્લે બિહારના રાજ્યપાલ હતા ને રાજ્યપાલ પદેથી એમની વરણી કરવામાં આવી ભારતના રાષ્ટ્રપતિ પદના ભાજપ દ્વારા ઉમેદવાર તરીકે. મારી દ્રષ્ટિએ ભારતીય જનતા પાર્ટીએ એક વહીવટી કુશળ, બંધારણના નિષ્ણાંત, એક સરળ સ્વભાવના અને અત્યંત પ્રામાણિક એવી હોશિયાર વ્યક્તિની રાષ્ટ્રપતિ પદને માટે પસંદગી કરી અને એમની ચૂંટણી થઈ, એમાં એમનો વિજય થયો.
હમ
આજે એમની સોગંદ વિધિ હતી અને સોગંદ વિધિ પછી આજથી ભારતના એ રાષ્ટ્રપતિ બને છે.
જી હમ
આપણે સૌ એમને અભિનંદન આપીએ અને ગુજરાત સાથે પણ એમનો ઘણા સંબંધો રહ્યા છે.
જી રજનીકાંતજી, ખાસ કરીને ત્યારે આપણે દેશના રાષ્ટ્રપતિ પદ માટેની વાત કરતા હોઈએ ત્યારે એ પદ ઉપર એક એવા વ્યક્તિ હોય કે જેમને કાયદા કાનૂનની જાણકારી હોય તો તે ખૂબ અગત્યનું રહેતું હોય છે. તો ખાસ કરીને રામનાથ કોવિંદજીની વાત કરવામાં આવે તો તેઓ વકીલ પણ રહી ચૂક્યા છે, કાયદાના પણ જાણકાર છે. તો તે વિશે પણ આપની પાસેથી જાણવા માંગીશ કે કાયદાના જાણકાર તેઓ કેટલા છે?
રામનાથ કોવિંદજી એ બંધારણના નિષ્ણાંત છે, કાયદાના જાણકાર છે.
હમ
બીકોમ એલએલબી થયેલા અને એમણે ઉત્તર પ્રદેશની હાઈકોર્ટમાં વકીલાત તરીકે કામ કર્યું.
હમ હમ
ત્યાર પછી સુપ્રીમ કોર્ટના એડવોકેટ તરીકે પણ એમણે કામગીરી કરેલી છે.
હમ
એટલે કાયદાના પૂર્ણ જાણકાર છે, બંધારણના પણ નિષ્ણાંત છે અને વહીવટીની દ્રષ્ટિએ પણ ખૂબ જ કુશળ છે.
હમ
વિચારો કે મોરારજીભાઈ જે જેવી વ્યક્તિ
એ દેશ માટે કેટલું સારું રહેશે?
દેશ માટે ખૂબ જ ઉપયોગી રહેશે. એક જાણકાર વ્યક્તિની યોગ્ય જગ્યાએ પસંદગી થઈ છે એમ હું પોતે કહું છું, એટલા માટે કે ભારતના પ્રથમ નાગરિક છે રાષ્ટ્રપતિ, એ ભારતના પ્રથમ નાગરિક છે અને એમને જે ટ્રેનિંગ જે રીતે મળી છે શરૂઆતમાં, અમારી બંનેની ઉંમર ઘણી નાની હતી ત્યારે, તો જ્યારે અમે બંને મોરારજીભાઈ દેસાઈના સચિવ તરીકે કામ કરતા હતા.
હમ હમ જી હમ
તો મોરારજીભાઈ દેસાઈ પણ એક આપણે જાણીએ છીએ કે વહીવટમાં અત્યંત કુશળ વ્યક્તિ, કલેક્ટર હતા અને ત્યાર પછી મુંબઈ રાજ્યના મુખ્યપ્રધાન હતા, કેન્દ્રના નાણાપ્રધાન હતા અને નાણાપ્રધાન તરીકે એમણે દસ વર્ષ સુધી ભારત સરકારનું નાણાં બિલ રજૂ કરેલું, બજેટ રજૂ કરેલું.
જી હમ
ડેપ્યુટી પ્રાઇમ મિનિસ્ટર બન્યા, પછી પ્રાઇમ મિનિસ્ટર બન્યા. આવી વ્યક્તિના હાથ નીચે કામ કરવાની અમને બંનેને તક મળેલી અને એ દ્રષ્ટિએ પણ તમે જુઓ તો એ વહીવટની દ્રષ્ટિએ પણ એ ઘડાયેલા છે અને મોરારજીભાઈ જેવા વ્યક્તિની સાથે ઘડાવવું એટલે ખરેખર એમ કહી શકાય કે બહુ સુંદર તક એમને મળેલી છે. મને પણ એવો એ તક મળેલી અને મારું ઘડતરમાં પણ મોરારજીભાઈ દેસાઈ મહત્વનો ભાગ ભજવેલો છે. તેમ રામનાથ કોવિંદજીના ઘડતરમાં પણ મોરારજીભાઈ દેસાઈ ખૂબ જ મહત્વનો ભાગ ભજવેલો છે.
જી રજનીકાંતજી, એક એવો અવાજ પણ ઉઠી રહ્યો છે કે જ્યારે એક દલિત નેતાની નિમણૂક કરવામાં આવી છે રાષ્ટ્રપતિ પદ માટે, ત્યારે એવું પણ પૂછવામાં આવી રહ્યું છે કે આ દલિતોના રાષ્ટ્રપતિ કે પછી દેશના રાષ્ટ્રપતિ? કારણ કે ખાસ કરીને જ્યારે બાબા સાહેબ આંબેડકરની વાત કરવામાં આવે તો આજે પણ તેમને દલિતોના નેતા કહેવામાં આવે છે. તો રામનાથ કોવિંદ વિશે આ વાત કેવી રીતે કહેશો? શું દેશના રાષ્ટ્રપતિ હશે કે પછી દલિતોના રાષ્ટ્રપતિ?
ખરેખર રામનાથ કોવિંદ એ દેશના રાષ્ટ્રપતિ, કમનસીબી એ છે કે જ્યારે પણ રાષ્ટ્રપતિ પદના ઉમેદવાર માટે કોઈની પણ પસંદગી કરવામાં આવે છે ત્યારે આપણા દેશના રાજકીય પક્ષો, રાજકારણીઓ કઈ જ્ઞાતિના છે એને વિશેષ મહત્વ આપે છે.
હમ હમ
તો આમાં પણ જ્યારે એમની જાહેરાત કરવામાં આવી ત્યારે એમ કહેવામાં આવ્યું કે એક દલિતની પસંદગી કરવામાં આવી છે. ખરેખર રામનાથ કોવિંદ એ કોળી કોમ્યુનિટીના છે, જેને આપણે ગુજરાતમાં કોળી પટેલ તરીકે ઓળખીએ છીએ, એના છે.
હમ
અને ઉત્તર પ્રદેશમાં અત્યંત ગરીબ હોવાથી આ કોમ્યુનિટીની ગણતરી એસસીમાં કરવામાં આવે છે.
જી
એટલે એસસી એ રીતે દલિત છે, બાકી મૂળ એ કોળી પટેલ જ્ઞાતિના છે. એટલે ખરેખર કમનસીબી છે આ દેશની કે આવું જ્યારે પણ ભૂતકાળમાં પણ બન્યું છે, જ્યારે પણ કોઈ વ્યક્તિની રાષ્ટ્રપતિ પદના ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવે ત્યારે એની કોમ, જાત એવું બધું જોવામાં આવે છે.
હમ
ખરેખર એવું જોવું ન જોઈએ. એ તો ખરેખર ભારતના પ્રથમ નાગરિક આજે બની ચૂક્યા છે અને ભારતના રાષ્ટ્રપતિ છે, એટલે એ રીતે વિચારવાનો કોઈ પ્રશ્ન જ નથી.
હમ
હવે
જી, આપણે એ રીતે વિચારવાનો પ્રશ્ન નથી એવું માની શકીએ છીએ, પણ શું જે રીતના વિપક્ષનો અવાજ ઉઠી રહ્યો છે, જે રીતના ઘણા લોકોનો અવાજ ઉઠી રહ્યો છે, શું આપને પણ નથી લાગતું કે ક્યાંક અહીંયા દલિત કાર્ડનો ઉપયોગ કરવામાં આવ્યો છે કે પછી સાચે એક સંદેશો આપવામાં આવ્યો છે કે દરેક જાતિ સંભાવનો એક સંદેશો દેશમાં પહોંચાડવાનો એક પ્રયત્ન કર્યો છે કે પછી ચૂંટણીના ભાગરૂપે દલિત કાર્ડનો ઉપયોગ કરવામાં આવ્યો છે?
ખરેખર હું તો આને એ રીતે જોઉં છું કે એક યોગ્ય વ્યક્તિની યોગ્ય સ્થાન પર પસંદગી થઈ છે. એક એમણે પણ આજે સોગંદવિધિ સમયે કહ્યું છે કે માટીના ઘરમાં એમનો ઉછેર થયો છે અને ત્યાંથી આ પદે પહોંચ્યા છે.
હમ હમ
ખરેખર દેશને માટે ગૌરવની વાત છે કે એક અત્યંત ગરીબ પરિવારમાં જન્મેલી વ્યક્તિ પોતાની મહેનતથી, હોશિયારીથી ભારતના પ્રથમ નાગરિક બને છે, રાષ્ટ્રપતિ બને છે, એ ખૂબ જ મહત્વની બાબત છે.
હમ
આનાથી દેશ અને દુનિયામાં બહુ એક સારો સંદેશો ગયો છે કે ભારતમાં અત્યંત ગરીબ વ્યક્તિ પણ આ સૌથી ઉચ્ચ પદ ઉપર બિરાજી શકે છે, પહોંચી શકે છે.
હમ
એ રીતે આપણે એને જોવું જોઈએ. દલિત કાળ કે રાજકારણ એમાં વચમાં લાવવાનો કોઈ પ્રશ્ન જ નથી, એને લાવવું પણ ના જોઈએ.
જી, પણ જે પ્રમાણે આપણે વાત કરીએ કે જે રાષ્ટ્રપતિ હોય, વડાપ્રધાન હોય, વડાપ્રધાન હોય કે પછી કંઈ પણ આવે છે, અહીંયા રાજકારણ તો વચ્ચે ક્યાંક ને ક્યાંક આવતું હોય છે, તો શું આપણે એ માની શકીએ છીએ કે બે હજાર સત્તર ગુજરાત વિધાનસભા અને બે હજાર ઓગણીસ માટે ખાસ કરીને આ એક ટ્રમ્પ કાર્ડ હતું એનડીએ માટે?
ના, એવું હું જોતો નથી, એટલા માટે કે રામનાથ કોવિંદજીનો ગુજરાત સાથેનો સંબંધ છે, રહ્યો છે.
હમ
જ્યારે મોરારજીભાઈના સચિવ હતા ત્યારે અમે બંને વલસાડ, સુરત આવતા જતા હતા, એ રીતે ગુજરાતમાં આવતા જતા હતા.
હમ
ગયા મહિને પણ એઓ ગુજરાત આવ્યા હતા અને ગુજરાતમાં સૌરાષ્ટ્રમાં બે કાર્યક્રમો ગોઠવાયા હતા. એ અત્યંત નમ્ર વ્યક્તિ છે. પદ ઉપર બેઠા પછી પણ પોતાના મિત્રોને અચૂક યાદ રાખે છે. જ્યારે બિહારથી અહીંયા આવ્યા તો ત્યારે એમનો મને સંદેશો હતો કે મારે તમને ફેમિલી સાથે મળવું છે, તો જ્યારે ગુજરાતમાં દાખલ થયા કે તરત એમના એડીસીનો ફોન આવ્યો કે સાહેબ આવતીકાલે તમને મળવા માંગે છે રાજભવન ગાંધીનગરમાં.
હમ હમ
તો બીજે દિવસે સાંજે હું કુટુંબ સાથે એમને મળવા માટે ગયો. રાજભવન ગાંધીનગરમાં એક કલાક અમારી મુલાકાત થઈ.
હમ
જૂના બધા સંસ્મરણો અમે યાદ કર્યા.
હમ
અત્યંત વિનમ્ર વ્યક્તિ, અત્યંત સાદગી ભરેલી આ વ્યક્તિ અને અત્યંત સરસ સ્વભાવની વ્યક્તિનો આ રીતે રાષ્ટ્રપતિ પદના ઉમેદવાર તરીકે એમને જાહેર કર્યા. ખરેખર ભાજપને અભિનંદન આપવા જોઈએ. આજે એમની સોગંદ વિધિથી આજે એમણે રાષ્ટ્રપતિ પદ તરીકે સોગંદ લીધા, એટલે ખરેખર એમ કહી શકાય કે આવી વ્યક્તિની આ રીતે પસંદગી થઈ ખરેખર ઉત્તમ છે. એમાં રાજકારણ વચમાં આવવું નહીં જોઈએ. ગુજરાતની બે હજારની સત્તરની ચૂંટણીને એને કોઈ જ સંબંધ નથી.
જી
ખરેખર આ એક સુંદર વ્યક્તિની પસંદગી થઈ છે, યોગ્ય જગ્યા માટે યોગ્ય વ્યક્તિની પસંદગી થઈ છે, એ રીતે આપણે એને સ્વીકારવું જોઈએ.
જી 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 ખાસ કરીને જ્યારે રામનાથ કોવિંદ એક દલિત નેતાની પસંદગી કરવામાં આવી છે રાષ્ટ્રપતિ પદ માટે, ત્યારે શું લાગે છે આપને કે દલિતો આનાથી કેટલા પ્રભાવિત થશે?
દલિતોનો પ્રભાવિત થવાનો કે ન થવાનો કોઈ પ્રશ્ન જ નથી, એટલા માટે કે હજુ ચૂંટણી ઘણી દૂર છે અને આવા તો ભૂતકાળમાં પણ એવા બનાવો બનેલા છે.
હમ
રાષ્ટ્રપતિ પદ માટે કોંગ્રેસે પણ દલિતની ત્યારે પસંદગી કરેલી અને એનાથી કંઈ કોંગ્રેસની દલિત બેંકમાં વધારો કે ઘટાડો થયો એવું હતું જ નહીં. એક રાજકીય વિશ્લેષક તરીકે હું પોતે એવું માનું છું કે આનાથી કોઈ ફરક પડવાનો નથી.
હમ
એક યોગ્ય વ્યક્તિની યોગ્ય જગ્યાએ પસંદગી થઈ છે અને એ દેશના હિતમાં છે, એટલો જ હું એમાં જોઈ રહ્યો છું.
જી રજનીકાંતજી, ખાસ કરીને જે પ્રમાણે આપણે વાત કરી કે અહીંયા કોઈ પણ પ્રકારનો લેવો દેવો કે ગુજરાત વિધાનસભાથી જોવા નથી મળતું, કોઈ પણ પ્રકારની રાજનીતિ અહીંયા જોવા નથી મળતી, પણ છતાં પણ જો આપણે વાત કરીએ કે ગુજરાતમાં પણ જે રીતના આપણે જોયા કે જોયું કે દલિતોને લઈને ઘણા પ્રશ્નો ઊભા થયા, દલિતોને લઈને ઘણી સમસ્યાઓ ઊભી થઈ છે, ઘણા આંદોલનો પણ વચ્ચે થયા છે, તો ક્યાંક એ તમામ સમસ્યાઓની જો વાત કરીએ તો એની માટે કોઈ સમર્થન મળતું હોય એવો કોઈ દૃષ્ટિકોણ આપણે જોવા મળે છે. એ બાબતમાં ક્યાંક ને ક્યાંક બીજેપીની વાત કરવામાં આવે તો એ લોકોને પણ ટાર્ગેટ કરવામાં આવી રહ્યા હતા, આંદોલન ચડાઈ ગયો હતો દલિત તમામ લોકોનો પણ, એ વાત માટે દબાવવા માટે પણ ક્યાંક રાષ્ટ્રપતિ પદ પર જે રામનાથ કોવિંદની નિમણૂક કરવામાં આવે છે તે ઉપયોગી રહેશે કે કેમ?
છેલ્લા બે વર્ષથી ગુજરાતમાં આંદોલનો થતા હતા.
હમ
પાટીદાર આંદોલન થયું, દલિતોના આંદોલન થયા અને અલ્પેશ ઠાકોરે પણ એનું આંદોલન કર્યું. આ આંદોલનોની અસરથી એવું લાગે કે ગુજરાતમાં બે હજારની સત્તરની ચૂંટણીમાં ભાજપાને નુકસાન થશે એવું લાગે, પરંતુ એનાથી કોઈ દલિત વોટ બેંકને કોઈ અસર થાય હું જોતું નથી.
હમ હમ
અત્યારે પણ તમે જુઓ કે વિધાનસભાની તેર બેઠક જે દલિતોની છે એમાંથી અગિયાર બેઠક ભાજપની પાસે છે અત્યારે પણ, અને રામનાથ કોવિંદજીની પસંદગીથી એમાં કોઈ ફરક હું જોતો નથી, એ રીતે વિચારવા પણ આવ્યું નથી.
હમ હમ
એટલા માટે કે ગુજરાત એ એ અલગ બાબત છે, ચૂંટણી અલગ બાબત છે ને રાષ્ટ્રપતિ પદના ઉમેદવાર તરીકે રામનાથ કોવિંદજીની પસંદગીની બાબત પણ અલગ છે.
એ સમગ્ર રીતે એમ જોવામાં આવ્યું છે કે એક અત્યંત ગરીબ વ્યક્તિને યોગ્ય સ્થાને મૂકવામાં આવે છે. બંધારણના નિષ્ણાંત છે, અભ્યાસુ છે, વહીવટી કુશળ છે, એમને અનુભવો છે. બે ટર્મ માટે રાજ્યસભામાં એ ચૂંટાયેલા અને એ રીતે એમને અનુભવો છે. એક અનુભવી વ્યક્તિની યોગ્ય સ્થાને પસંદગી થઈ છે, એ રીતે આપણે એને સ્વીકારવું જોઈએ, એ રીતે એ વિચારવું જોઈએ.
જી, રાજકારણમાં ખાસ વાત કરીએ રજનીકાંતજી, તો રાજકારણની રાજનીતિમાં રામનાથ કોવિંદને આપ કઈ રીતના જુઓ છો? કારણ કે ખાસ તેઓ બિહારના રાજ્યપાલ હતા એટલા સમયથી, ત્યારે તેમની કામગીરી કેવી રહી તે તમામ કામગીરી જોઈને આપને શું લાગે છે કે એક જે પ્રમાણે આપણે વાત કરી કે યોગ્ય વ્યક્તિની નિમણૂક જરૂરથી કરવામાં આવી છે, પણ રાજકારણ રીતે જો જોવા જઈએ, જ્યારે તેઓ બિહારના રાજ્યપાલ રહી ચૂક્યા છે ત્યારે તેમની કામગીરી કેવી હતી?
બિહારના રાજ્યપાલ તરીકેની એમની કામગીરી અત્યંત તટસ્થ હતી. બિહારમાં ભાજપનું શાસન તો નથી, નીતિશ કુમાર અને લાલુ પ્રસાદજીનું શાસન છે અને એ શાસન દરમિયાન પણ જ્યારે ભાજપે અનેક પ્રશ્નો ઉપસ્થિત કર્યા તેના સ્થાનિક આગેવાનોએ, વિરોધ પક્ષના નેતાએ, તો ત્યારે પણ રામનાથ કોવિંદજીએ બંધારણ પ્રમાણે જ જે તે કામગીરી કરી છે. બંધારણને અત્યંત એમ કહી શકાય કે વફાદાર એ રહ્યા છે અને એક વિરોધ પક્ષના પોતે એનડીએના હતા કે ભાજપના ભૂતકાળમાં કાર્યકર્તા હતા, પણ રાજ્યપાલ તરીકે સોગંદ લીધા પછી એ ભાજપના કાર્યકર્તા રહેતા નથી અને ત્યાર પછી એક તટસ્થ વ્યક્તિ તરીકે બિહાર રાજ્યના રાજ્યપાલ તરીકે પણ એમણે કામગીરી કરેલી છે. એટલે એમની સામે જે કંઈ ત્યારે પણ ભાજપ દ્વારા જે કંઈ કહેવામાં આવેલું એને અવગણીને પણ એમણે માત્ર બંધારણને વફાદાર રહીને તટસ્થ રીતે એમણે કામગીરી કરાવેલી છે, કરેલી છે અને એ રીતે અત્યંત લોકપ્રિય એક રાજ્યપાલ તરીકે બિહારમાં એમણે કામ કર્યું છે. અને એને કારણે જ નીતિશ કુમાર તો વિરોધ એમ કહી શકાય કે એનડીએમાં હતા નહીં, નીતિશ કુમારની પાર્ટી, તો છતાં પણ નીતિશ કુમારે એમને ટેકો આપ્યો એટલા માટે કે રામનાથ કોવિંદજીની જે કામગીરી હતી અત્યંત તટસ્થ હતી અને બંધારણીય રીતે એમણે જે તે કામો કરેલા હતા.
ખાસ કરીને રજનીકાંતજી, આપને પણ વાત હું જરૂરથી પૂછવા માંગીશ કે રામનાથ કોવિંદ એક એનડીએના ઉમેદવાર હતા, તે માટે તેમને વધારે વોટ મળ્યા એ વાત અહીંયા આપણે જોઈ રહ્યા છે કે ક્યાંક ને ક્યાંક પહેલાથી એક અનુમાન લગાવવામાં આવી રહ્યું હતું કે રામનાથ કોવિંદ જ રાષ્ટ્રપતિ બનશે, પણ શું લાગે છે આપને કે પોતાના તેમના વ્યક્તિગત સ્વભાવના કારણે અહીંયા તમને કેટલી તેમની પસંદગી કરવામાં આવી હશે?
રામનાથ કોવિંદજીની જ્યારે પસંદગી કરવામાં આવી ત્યારે આપણે પક્ષની રીતે વિચારીએ તો ભારતીય જનતા પાર્ટીના એ ભૂતકાળમાં હતા, તો એનડીએ પાસે તો ઓગણપચાસ પોઈન્ટ પાંચ ટકા વોટ હતા.
પણ ખરેખર રામનાથ કોવિંદજીને લગભગ છાસઠ ટકા મત મળ્યા છે, કારણ કે એમની પસંદગીને કારણે એવું બન્યું કે જે લોકો એનડીએ સાથે નથી એવા રાજકીય પક્ષોએ પણ એમને સાથ આપ્યો છે. નીતિન કુમાર નીતિશ કુમાર જે જનતા દળ યુનાઇટેડના, નવીન પટનાયક બીજું બીજું જનતા દળના અને દક્ષિણના રાજ્યોએ ચંદ્રબાબુ નાયડુ વગેરે પણ એમને મત આપ્યા છે, એમના પક્ષોએ પણ મત આપ્યા છે.
હમ હમ
તો એ એમ કહી શકાય કે ખરેખર રામનાથ કોવિંદજી એ એવું વ્યક્તિત્વ છે કે જેને કારણે આ પક્ષોને પણ એમ લાગ્યા કે આપણે એમને મત આપવા જોઈએ.
હમ
સામે કોંગ્રેસ અને અન્ય સાથી પક્ષોએ મીરા કુમારજીને ઉમેદવાર તરીકે પસંદ કરેલા, તો છતાં પણ એમને રામનાથ કોવિંદજીને મત આપ્યા આ અન્ય વિરોધ પક્ષના નેતાએ, એટલા માટે કે રામનાથ કોવિંદજી એક તટસ્થ વ્યક્તિ અને આ પદને માટે યોગ્ય એવી વ્યક્તિ હોવાને કારણે બીજા પક્ષોએ પણ એને મત આપ્યા અને એ રીતે એમ કહી શકાય કે લગભગ છાસઠ ટકા એમને મત મળ્યા.
જી જી રજનીકાંતજી, હવે અત્યારે આપણા દેશની પરિસ્થિતિ જોઈએ તો આપણે જોઈ શકીએ છીએ કે અત્યારે વડાપ્રધાન બીજેપી, રાષ્ટ્રપતિ બીજેપી, ઉપરાષ્ટ્રપતિ આરએસએસ. તો બીજેપી અને આરએસએસની આ વિચારધારા અત્યારે આપણા દેશની માટે ક્યાંક આપણે જોઈ શકીએ છીએ, ત્યારે શું લાગે છે આપને કે દેશનું ભવિષ્ય કઈ તરફ જશે?
દેશનું ભવિષ્ય ઉજ્જવળ જ છે, એમાં કોઈ સવાલ નથી, કારણ કે ત્રણેય પદો એવા છે કે ત્રણેય પદો બંધારણીય પદ છે. વડાપ્રધાનનું પદ, રાષ્ટ્રપતિનું પદ કે ઉપરાષ્ટ્રપતિનું પદ, આ ત્રણેય પદો પર એમ કહેવામાં આવે કે આરએસએસની વ્યક્તિ ત્યાં આ સ્થાન શોભાવશે, પરંતુ જ્યારે આ પદ ઉપર સોગંદવિધિ થયા પછી એ કોઈ પણ સંગઠન, એ આરએસએસ કોઈ અન્ય હોય, એની સાથે એમના કોઈ સંબંધો રહેતા નથી.
હમ હમ હમ
ભૂતકાળમાં પણ એવું બન્યું છે કે કોંગ્રેસના વડાપ્રધાન હોય, કોંગ્રેસના રાષ્ટ્રપતિ હોય, કોંગ્રેસના ઉપરાષ્ટ્રપતિ હોય, પણ જ્યારે એ લોકો સોગંદ લીધા પછી જે તે પદ પર જ્યારે એ લોકો આવે છે ત્યારે માત્ર ને માત્ર એમણે બંધારણને વફાદાર રહેવાનું હોય છે.
જી
એટલે રાષ્ટ્રપતિ અને ઉપરાષ્ટ્રપતિનું પદ એવું છે કે બંધારણની રીતે જ એ લોકો કામ કરે છે, બંધારણને વફાદાર રહીને જ કામ કરે છે.
રજનીકાંતજી, ગુજરાતની સાથે તેમના સંબંધો કઈ રીતના છે રામનાથ કોવિંદના અને કેવા કેવો સંબંધ છે ગુજરાતને લઈને રામનાથ કોવિંદનું?
રામનાથ કોવિંદજી મોરારજીભાઈ દેસાઈની સાથે એમના સેક્રેટરી હતા, હું પણ એમનો સેક્રેટરી હતો. એ સમયે અવારનવાર અમે ગુજરાત આવતા હતા, સુરત આવતા હતા, વલસાડ આવતા હતા, અમદાવાદ આવતા હતા.
હમ હમ
એટલે ગુજરાતની સાથેના સંબંધો એમના વર્ષોના સંબંધો છે અને અત્યંત એમણે પણ એમના પ્રવચનમાં જ્યારે ગુજરાત આવ્યા, ચૂંટણી પ્રચાર માટે આવ્યા, ભાજપના ધારાસભ્યોને મળવા માટે આવ્યા, ત્યારે એમણે કહ્યું હતું કે ઉત્તર પ્રદેશ એ મારું પ્રથમ ઘર છે અને ગુજરાત એ મારું બીજું ઘર છે. એટલા માટે કે ગુજરાતની સાથે એમનો એવો નાતો રહ્યો છે, એવા સંબંધો રહ્યા છે. અને મોરારજીભાઈ સાથેના એમના જે સંબંધો બધું એમણે યાદ કર્યું, ગુજરાતના નેતાઓને પણ એમણે યાદ કર્યા.
જી રજનીકાંતજી, આ જ વાત જે પ્રમાણે આપણે વાત કરી કે ગુજરાતની સાથે પણ તેમનો સંબંધ અહીંયા જોવા મળ્યો છે, એટલા માટે જ ક્યાંક વિપક્ષ તરફથી પણ આ અવાજ ઉઠી રહ્યો છે કે ગુજરાત વિધાનસભા માટે બીજેપી તરફથી આ એક પરિબળ હતો કે જેનો ઉપયોગ કરવામાં આવ્યો છે.
ખરેખર એવું નથી, વિરોધ પક્ષો તો એમને જે યોગ્ય લાગે તે કે, પણ આમાં ખરેખર એવું કશું જ નથી.
હમ
એ એક ચૂંટણીને ધ્યાનમાં રાખીને આવી કોઈ જ પસંદગી કરવામાં આવી નથી.
હમ
એક યોગ્ય વ્યક્તિની યોગ્ય સ્થાને પસંદગી કરવામાં આવી છે.
છતાં પણ ઉપયોગી રહેશે કે કેમ રજનીકાંતજી?
એટલે એવું બન્યું છે એવું બન્યું છે એવું બન્યું છે કે ગુજરાત
છતાં પણ શું લાગે છે આપને કે એ વાતને ધ્યાનમાં રાખીને ભલે આમ તેમની નિમણૂક ચલો માની લઈએ કે નથી પણ કરવામાં આવતી, પણ છતાં પણ શું આ એનડીએ અને બીજેપી ઉપયોગી રહેશે કે કેમ?
જ્યારે રાજકીય પક્ષો પસંદગી કરતા હોય છે ત્યારે અનેક બાબતોનો વિચાર કરતા હોય છે આવા પદને માટે.
હમ હમ હમ
એટલે કદાચ ભાજપે પણ એ રીતે વિચાર્યું હોય, પરંતુ ગુજરાતની ચૂંટણી બે હજાર સત્તરમાં જે આવી રહી છે એની વચ્ચે આ એક બનાવ બન્યો છે એમ કહી શકાય કે એક રાષ્ટ્રપતિ પદની ચૂંટણી આવી છે અને રાષ્ટ્રપતિ પદના ઉમેદવાર તરીકે રામનાથ કોવિંદજીની એક દલિતની પસંદગી કરવામાં આવી છે.
હમ હમ
એટલો જ હું એનો જોઉં છું. બાકી એનાથી કોઈ રાજકારણમાં લાંબો ફાયદો થશે એવું જોતો નથી, કારણ કે જે તે સમયે જ્યારે પણ રાજકીય પરિસ્થિતિ પેદા થતી હોય છે અને ચૂંટણીનો સમય હોય છે ત્યારે મતદારો એની રીતે મતદાન કરતા હોય છે.
હમ જી રજનીકાંતજી, જ્યારે જે પ્રમાણે આપણે વાત કરી કે ત્રણેય પદ પર જ્યારે એક જ પ્રકારની વિચારધારા હોય ત્યારે દૂરોગામી રાજકીય પરિણામો કેવા હશે, એક રાજકીય વિશ્લેષક રીતે આપને શું માનવું છે કે દેશમાં જ્યારે ત્રણેય એવા સર્વોચ્ચ પદો પર એક જ વિચારધારા અત્યારે આપણા દેશમાં જોવા મળી રહી છે, બીજેપી, આરએસએસ, બીજેપી, તો ત્યારે દૂરોગામી રાજકીય પરિણામો કેવા રહેશે?
ભલે ભૂતકાળમાં એમની એ વિચારસરણી હોય, દાખલા તરીકે રાષ્ટ્રપતિ કે ઉપરાષ્ટ્રપતિનું પદ છે, એમની વિચારસરણી હોય, પણ આ પદ પર આવ્યા પછી એવી એમને ગમે એવી વિચારસરણી, એ વિચારસરણી પ્રમાણે એ લોકો કામ કરતા નથી હોતા.
હમ હમ હમ
માત્ર એમણે બંધારણની રીતે જ કામ કરવાનું હોય છે, બંધારણને વફાદાર રહેવાના જ એવો સોગંદ લેતા હોય છે ને એ રીતે જ કામ એ લોકો કરશે એ સ્પષ્ટ છે.
જી રજનીકાંતજી, આપ જ્યારે રામનાથ કોવિંદને ખૂબ નજીકથી ઓળખો છો, જે પ્રમાણે આપણે વાત કરી ત્યારે એમના વિશે અમુક જે વ્યક્તિગત વાત હોય જે આપ તેમની પાસેથી જાણતા હશો તો એ પણ હું ક્યાંક જાણવા માંગીશું આપણે અમારા દેશના રાષ્ટ્રપતિ વિશે.
દેશના રાષ્ટ્રપતિ એ એવી વ્યક્તિ છે, અગાઉ મેં કહ્યું તેમ, એ મારા અત્યંત નજીકના મિત્ર, અમે સાથે વર્ષો સુધી કામ કર્યું અને એકદમ સૌમ્ય વ્યક્તિ, એટલે સુધી કે જ્યારે એ બિહારથી ગયા મહિને અહીંયા આવ્યા હતા ગુજરાતના પ્રવાસે, ત્યારે મને મને મળવા માટે બોલાવ્યો ફેમિલી સાથે અને મારે માટે બિહારથી એક મોમેન્ટો લઈને એ એમણે મને ખાસ આપ્યો કે તમારે માટે લઈને આવ્યો છું.
હમ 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 હમ
મેં પણ વલસાડની હાફૂસની કેરી જે મારે ત્યાં થાય છે વાડીમાં એ એ મારી પાસે હતી, એટલે એ પણ મેં એમને હાફૂસની કેરીનું બોક્સ એમને આપ્યું અને એ પોતાની સાથે બિહાર લઈ ગયા.
હમ
એટલું જ નહીં, એમણે ત્યાં સુધી મને કહ્યું કે આવતા મહિને એટલે કે સપ્ટેમ્બરમાં તમે બિહાર આવો. ત્યારે તો એવું કંઈ નક્કી નહોતું કે એ રાષ્ટ્રપતિ બનશે કે એવું કંઈ વાત જ નહોતી.
હમ હમ
તો એમણે મને બિહાર આવવાનું આમંત્રણ આપ્યું. એમણે એમ ત્યાં સુધી કહ્યું કે તમારો બિહારનો કાર્યક્રમ હું બનાવીશ, એક અઠવાડિયાની રજા લઈને તમે આવજો.
એટલે એ અત્યંત નમ્ર અને એમ કહી શકાય સ્વભાવની એકદમ સરળ વ્યક્તિ છે અને આટલા વર્ષો પછી પણ આ રીતે મિત્રતા એ જાળવી રાખે છે.
જી
અને એ રીતે એમ કહી શકાય કે એક સરસ વ્યક્તિને આપણે રાષ્ટ્રપતિના પદ માટે પસંદગી થઈ છે, આપને મળ્યા છે.
જી રજનીકાંતજી, અહીંયા ખાસ કરીને જો વાત કરીએ તો ક્યાંક જે પ્રમાણે અગાઉ મેં આપને પૂછ્યું તો દલિતોની જે સમસ્યાઓ બહાર આવતી હોય છે, જે સમસ્યાઓ કેટલાય સમયથી જેનું સોલ્યુશન નથી આવતું, તો શું આપણે એવું માની શકીએ છીએ કે જ્યારે રામનાથ કોવિંદની પસંદગી રાષ્ટ્રપતિ પદ માટે કરવામાં આવે છે તો એક અંશે એ સમસ્યાઓનો અંત અહીંયા આવી શકે છે, નિવારણ અહીંયા આવી શકે છે?
અને એવું નથી કે માત્ર દલિતોની સમસ્યા, દેશમાં કોઈ પણ પ્રકારની સમસ્યા હોય, કોઈ પણ જ્ઞાતિની હોય, દેશની કોઈ પણ સમસ્યા હોય, એ અંગે પોતે રાષ્ટ્રપતિ તરીકે વડાપ્રધાનનું ધ્યાન દોરી શકે છે, વડાપ્રધાને સૂચનો મોકલી શકે છે.
હમ
એટલે કોઈ એક કોમને માટે એવો કોઈ પ્રશ્ન જ નથી. જ્યાં પણ એવું લાગે ત્યાં એ વડાપ્રધાનનું ધ્યાન દોરી શકે છે, વડાપ્રધાને સૂચનો મોકલી શકે છે. પણ આપણા બંધારણ પ્રમાણે શું કરવું, શું ન કરવું, આખરે તો કેન્દ્રીય પાર્લામેન્ટની સત્તા છે, સરકારની સત્તા છે, એ સૂચન કરી શકે છે અને સૂચનનો અમલ કરવો કે ન કરવો, કેટલો કરવો એ તો કેન્દ્રીય પ્રધાનમંડળ નક્કી કરે છે, વડાપ્રધાનની કેબિનેટ નક્કી કરે છે બંધારણ પ્રમાણે.
હમ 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 જી જી રજનીકાંતજી, અહીંયા રાષ્ટ્રપતિ પદની વાત કરી ત્યારે જે પ્રમાણે આપણે વાત કરી કે ક્યાંક અગાઉથી વોટિંગ પર્સન્ટેજ પ્રમાણે એક અનુમાન લગાવવામાં આવી રહ્યું હતું કે રાષ્ટ્રપતિ માટે રાષ્ટ્રપતિ પદની માટે રામનાથ કોવિંદની જ નિમણૂક થશે, તો અત્યારે હાલ ઉપરાષ્ટ્રપતિ માટે આપનું શું કહેવું છે કે જ્યારે એનડીએના વેંકૈયા નાયડુ છે અને યુપીએના જે ઉમેદવાર ગોપાલકૃષ્ણ ગાંધી છે, ત્યારે આપનું શું માનવું છે કે અહીંયા ક્યાંક જો અનુમાન લગાવવામાં આવે તો યુપીએ તરફ વધારે વોટ જશે કે કેમ?
જે રીતે રાષ્ટ્રપતિ તરીકે રામનાથ કોવિંદજીની પસંદગી કરવામાં આવી ને એમને એમ કહી શકાય કે છાસઠ ટકા મત મળ્યા ચૂંટણીમાં, તો ભાજપે એમના ઉપરાષ્ટ્રપતિના ઉમેદવાર તરીકે વેંકૈયાજીની પસંદગી કરી છે.
હમ
વેંકૈયાજી પણ વર્ષોના અનુભવી છે, એ પણ આરએસએસમાં અગાઉથી વર્ષોથી કામ કરનારી વ્યક્તિ છે અને દક્ષિણના છે. આમાં એમ કહી શકાય કે એક અનુભવી વ્યક્તિને ઉપરાષ્ટ્રપતિ પદના ઉમેદવાર તરીકે ભારતીય જનતા પાર્ટીએ પસંદ કરી છે. અને બીજી બાજુ તમે જુઓ તો જે જેમની પસંદગી યુપીએ કરી છે બાલકૃષ્ણજીની, હવે એ એ પણ અનુભવી છે, ભૂતકાળમાં એઓ બંગાળના ગવર્નર હતા અને ગાંધીજીના એમ કહી શકાય કે એ દીકરાના દીકરા છે પોતે, તો એ રીતે પણ એક યોગ્ય વ્યક્તિ, બંને યોગ્ય વ્યક્તિ છે.
હમ જી જી હમ
અને એમાં અભ્યાસની દ્રષ્ટિએ વિચારો, અનુભવની દ્રષ્ટિએ વિચારો કે આ પદને લાયકની લાયકાતની દ્રષ્ટિએ વિચારો, તો બંને વ્યક્તિઓ આ પદને માટે સંપૂર્ણ રીતે લાયકાત ધરાવે છે, યોગ્ય વ્યક્તિઓ છે.
હમ જી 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 રજનીકાંતજી, તો અત્યારે સમય અહીંયા સમાપ્ત થશે. અમારી સાથે જોડાયા, તમામ જે ચર્ચા અમારી સાથે કરી તે બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ.
તો દર્શક મિત્રો, Day Special કાર્યક્રમમાં આપણે વાત કરી રાષ્ટ્રપતિની તાજપોશીનો તાજ આજે રામનાથ કોવિંદે પહેરી લીધું છે, તેમણે શપથ લઈ લીધી છે. તેમના નામ ઉમેદવાર રીતે આવ્યો હતો, ત્યારબાદ તેમની નિમણૂક કરવામાં આવી હતી અને આજે તેમણે શપથ પણ લઈ લીધા છે, એટલે આપણા દેશના ચૌદમા રાષ્ટ્રપતિ બની ગયા છે રામનાથ કોવિંદ. ત્યારે કેવું છે તેમનો વ્યક્તિગત સ્વભાવ અને ખાસ કરીને તેમનું વ્યક્તિત્વ કેવું છે તે વિશે આપણે ચર્ચા કરી અને ખાસ જે પ્રમાણે તેઓ કાયદાના પણ જાણકાર છે, વકીલ પણ રહી ચૂક્યા છે, બિહારના પણ રાજ્યપાલ રહી ચૂક્યા છે, ત્યારે આ તમામ તેમનું જે જ્ઞાન છે એ આપણા દેશ માટે કેટલું લાભદાયી રહેશે તે તમામ ચર્ચા આજે આપણે ડે સ્પેશિયલમાં કરી છે. તો day special કાર્યક્રમમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષય સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.